આ બાંધ્યું છે પણ ક્યારેક ક્યારેક પવન હોય ને તો ક્યારેક ક્યારેક ખખડે, બાકી નથી ખખડતું. તો અત્યારે બાંધવાથી લાભ શું ભાઈ, રાતે ક્યારેક પવન બવન બહુ આવે જોરી બોરી, તો આવી રીતના ભૂંડણા હોય ને ખખડી નાખે છે, આવી ખખડ થાય છે જો. હા, એટલે ક્યારેક ક્યારેક પવન આવે ટૂંકમાં ત્યારે ત્યારે હારામાં હારા ખખડે, એટલે એ એક ફાયદો. કારણ કે હે ખખડાવો તો પડે ને ભાઈ ડબો. તો જો દોસ્તો, અત્યારે ઓઝત ડેમમાંથી પાણી હાવ સપાટા કરે હો બાકી. જોઈ શકો છો માછી. જય માતાજી, બોલી જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ભાઈ? તો મહાદેવ હર. સૌપ્રથમ તો તો અત્યારે શરૂઆત કરી આજના બ્લોગની. અત્યારમાં જો દોસ્તો કેટલો સરસ મજાનો છે તડકો છે. એટલા દિવસ પછી આજ બરાબર થઈ. હમણાં તો આગાહીકાર એવા બધા છે કે કે હમણાં વરસાદ નથી વરસાદ નથી, તો સારું હમણાં કંઈ ના હોય તો વરાપ થઈ જાય તો કંઈક કામ ધંધા હુજે. પણ જો કે ઘડીક પહેલાં જ એક રેડો આવી ગયો હતો તો બધું પલાળી દીધું, એટલે પછી આખા દિવસના કામ કંઈ થાય નહીં. અને એવું હે બપોર પછી જાહું આપણે વાડીએ. અને અત્યારમાં તો હતા બિલખા, બપોર પછી પાછું વાડીનું જે કામકાજ છે, કારણ કે જેમ જેમ હવે વરાપ થાય એમ છે આપણા કામ છે બધે વધતા જાય, તો નેદવાના ને ખોદવાના ને એવા બધા કામો રહે વાડીએ. તો હાલો હવે આપણે હે એ શરૂઆત કરીએ આજના બ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો, જે તમને કંઈક નવું નવું ખેતીવાડીનું છે જાણવા મળશે. આમ તમે જોઈ શકો છો અત્યારે બધી જગ્યાએ હે હરિયાળી છે, એ ફૂલે ફૂલ છે અને મસ્ત મજાનું વાતાવરણ છે. ક્યારેક તડકો થાય, ક્યારેક સંતા કોકડી જેમ રમે સૂરજ નારાયણ વાદળા એમ રેમે રાખે છે. ને આપણે અત્યારે જો પવન પવન મસ્ત છે ને આખું તડકો, ને ક્યારેક એટલો બધો તડકો આવે કે આખું વિસાઈ જાય. તો હાલો હવે મળશું તો પાછા બપોર પછી વાડીના બ્લોગમાં. અને અત્યારે હાલો તમે નીચે જઈ અને તમને હું દેખાડું ગિરનારમાં અત્યારે જે તડકાની જે રોનક દેખાય જોરદાર. જોઈ શકો તમે અત્યારે ફૂલે ફૂલ હરિયાળી અને સાથે વાતાવરણ બહુ સરસ મજાનું દેખાય છે અને ગિરનારના દર્શન થાય વાદળા આયરે, અને આખે આખો વિસ્તાર હરિયાળો હરિયાળો, બધી જગ્યાએ જ્યાં જોવો ત્યાં ફૂલે ફૂલ હરિયાળી. જો કેમ લાગે. તો પવન ફૂંકાય છે ઝીણો ઝીણો, અને હવે મળશું તે પછી બપોર પછી. તો અત્યારે જો ગરમીનું પ્રમાણ ઓછું થઈ ગયું, કારણ કે વરસાદ થઈ ગયો જોરદાર ભાઈ, વાત જવા દો. હાલો હવે તે પછી વાડીના બ્લોગમાં મળશું. અને અત્યારે જો વાતાવરણ કેટલું સરસ મજાનું છે, કેમ થાય ઘડી કંઈ નહીં રહી એવું જ લાગ્યા રાખે, પણ હાલો તો હવે નીકળીએ. તો જો દોસ્તો અત્યારે ઓઝત ડેમમાંથી પાણી હાવ સપાટા કરે હો બાકી. જોઈ શકો છો માછીમારો ક્યાં ક્યાંક માછીમારી કરે પાણી ડેમ ઓવરફુલ થઈ ગયા છે, થઈ ગયો.
પાણી ભરપૂર જાય છે, મસ્ત વાહન નીકળે ને બધું નદી આખી આખી ભરપૂર ભરવા. આજના દિવસની વરાપ બહુ સારા મારી છે. તો જો તમને દેખાતું હશે, હજી સેલામાં તો હજી પાણી છે એ એટલું ને એટલું છે, કારણ કે હજી આમ તો ઓહરી જવું જોઈએ હવે પાણી, પણ હજી કંઈ સેલામાં પાણી હજી કંઈ ઉતરતું નથી, એટલે આમાં હજી એટલું ને એટલું પાણી જાય. પણ આપણા પાણા છે એટલે પાણા ઉપરથી આપણે ટાણે ધીરે ધીરે હાલે જવું. રૂની કોર વટાઈ ગઈ છે ભારી. તો હાલો આપણે હવે જઈએ વાડીએ, તો સા પાણી હશે તો સા પાણી પીવું, એવું બધું કરશું. ત્યાં પાછું જવાનું ટાણું છે એ થઈ જાય. અને હાલો આજ તો વરા ફારા મારી છે, હવે જઈએ આગળ ધીરે ધીરે હાલીએ. તો સેલામાં જે ખળખળિયું પાણી છે હજી એટલું ને એટલું જાય છે. હજી આખે આખો બધું આ નદી જેવું ભર્યું છે અને આમાં વાયલા જાય, અમુક પાણા બુડ્યા છે, હવે કેમ બુડ્યા એ ખબર નથી, પણ એ હેરખા કરવા જોઈએ, નકર પાછા પગ ઈ નહીં થાય. જો હજી પાણી કેટલું કેટલું જાય છે, હજી એટલું ને એટલું છે. <laughs> તો એક્ઝેક્ટ આવી ગયા આપણે વાડી નજીક હાલી હાલી. તો અત્યારે તમને દેખાતું છે કે હરિયાળી છે એ પૂરેપૂરી લીલકાઈ ગઈ અને અત્યારે જો આજ તો આખો હાફ છે એ ખુલ્લું થઈ ગયું. તો જેમ કાલની આગાહી હતી છ થી દસ તારીખ સુધી વરસાદની છે હા વરાપ રહે, તો વાતાવરણ અત્યારે આમ જોવા જાય તો એવું જ છે. અને ખાસ તો માંડવીને એ વરાપની તડકાની ખાસ જરૂર છે. તો જો સૂર્યનારાયણ ક્યારેક ક્યારેક આમાં પ્રકાશ આવે છે, તો આજ તો તડકા જેવું છે વાતાવરણ, એક તમને દેખાતું હશે. તો ખાસ કરીને તડકાની જ જરૂર છે આપણે થોડાક દિવસ, એટલે માંડવી મોલાયત જીવાયત વહી જાય અને માંડવી મોલાયત સારી થઈ જાય અને જીવાયતને બધું ટૂંકમાં નાશ પામે. ખાસ કરીને તો ડાહડા જે તડકા આવે તો આ ડાહડા બાહડા બધું જાય. અને હાલો હવે વાડીએ આટો મજા આવી. બાકી જો માંડવી તો અત્યારે બહુ હાઈ ક્લાસ છે, જોરદાર તમને દેખાતી છે એક્ઝેક્ટ સામેથી. અને હવે હાલીએ વાડીએ. તો સુરજ નારાયણ જો ક્યારેક ક્યારેક દેખાય ને ક્યારેક ક્યારેક વાદળા થઈ જાય ને બધું ભેગું થયું છે. અને આપણે બેઠા હતા ઘડીક અહીંયા ખેતરને ખૂણે, તો તમને આમ બધું દેખાતું છે. આજ તો જો ગિરનાર ઉપરથી વાદળા ઉપર વહી ગયા, એટલે આમ બરાબર જેવું છે બધે આમ લીલકારી પૂરેપૂરી હરિયાળી. તો જાય પેલા ડબ્બો ખખડાવી દો ને એકવાર, એટલે ડબ્બો કામ આપે કે નથી આપતો એ ખબર પડી જાય. કારણ કે હે ખખડાવવો તો પડે ને ભાઈ ડબ્બો. હાલો હું જાઓ હવે. તો હાલો ભાઈ હવે આપણે હાલીએ છીએ ધીરે ધીરે ઓલી બાજુ, તો ત્યાંથી થતા આટો મારતા મારતા ભૈયા જાવું. જાની કોઈ થોડીક માંડવી પીરી છે, પછી વેલા મોડી થઈ જાય કારી, કારણ કે આખે આખી જો ઘેરાય કારે પકડી લીધે પૂરેપૂરી રીતે. તો નીકળ થઈને આપણે પતાકડાને ફળફળીએ જોતા જઈએ કે ભૂંડણા નંજાઈ નથી ને. બાકી હાલો હાલીએ ધીરે ધીરે.
આ બાંધ્યું છે પણ ક્યારેક ક્યારેક પવન હોય ને તો ક્યારેક ક્યારેક ખખડે, બાકી નથી ખખડતું. તો અત્યારે બાંધવાથી લાભ શું ભાઈ, રાતે ક્યારેક પવન બવન બહુ આવે જોરી બોરી, તો આવી રીતના ભૂંડણા હોય ને ખખડી રાખે છે આવી રીતના, ટક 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 ટકમાં અવાજ આવે રાખે, એટલે એમ થાય કે છે. અને આપણા પતાકડા તો કામ આપે જ છે, એ સારું કામ કરે છે. જો ક્યારેક ક્યારેક પવન હોય ને સારા ખખડે, એટલે ઓછો પવન છે એટલે ઓછા ખખડે, તો જે પવનની જોરી આવે ને ત્યારે મારા ખ્યાલ પ્રમાણે બહુ ખખડતા છે. જો હા, એટલે ક્યારેક ક્યારેક પવન આવે ટૂંકમાં ત્યારે ત્યારે હારામાં હારા ખખડે, એટલે એ એક ફાયદો. તો જો એ રીતના બાંધી દીધા ને એટલે એ પવન આવે ને ત્યારે એ ખખડતા છે. અને હવે હાલીએ આમ ઓલી બાજુ, તો અહીંયા મેં એક બાંધ્યું છે પણ આની કોઈ પવન છે એ ઓછો લાગે છે, એટલે આ બાજુ ઓછો ખખડે. કાલના ભીંડા તો ઉતારાઈ ગયા, તો આઈસ કંઈ ઉતારવાના હતા નહીં, પણ એમાંય તો એક દિવસ જાય એટલે ભીંડા મંડે આવવા તરત જ. કેવી કુણેપ વાળા જો. અને અહીંયા તેમ જો પતાકડું ખખડે રાખે. તો રાજદ્વાર તો આજ વહેલા બંધ થઈ ગયા છે, તો આપણે હવે અટાણે ખોલવાના થતા નથી રાજદ્વાર, નાની કોરથી છે એ ઠેકીને વહી જવું છે, કારણ કે અત્યારે અહીંથી એમ જો ડાહડા ને બાહડા બધું બહુ છે, તો સેલામાં પાણી ઘણું ભર્યું છે, હવે વેણ ઘટી ગયું એટલે કુસા બધા એમ ભર્યા રહી, તો અહીંથી આપણું ઠેકી નીકળી જવું. તો હાલશું થોડીક વારમાં હવે કેળે અને સેલો આવી જાય, પછી ઠેકીને પાણી અને હાલતા રહેવું તો આપણી ગાડી આવી જાય. તો હાલો આપણે હવે હાલીએ છીએ ધીરે ધીરે. આ માની ઘરના કેળે થઈ અને ઓની કરોલા બાંધેલા છે ને તૂટેલ નથી ને જોઈ લઈ, કારણ કે બાંધ્યું ને ત્યારે ઢીલાઈશ વાળું હતું. તો હવે અટાણે સાંજ પડું પડું થઈ ગઈ છે ને સૂર્યનારાયણ ઓલી બાજુ ઢળતા આવે છે. તો આજના દિવસમાં જો બપોર કેળનો કંઈ રેડો એવો નથી, વરા ફારામ હારી છે, તો ક્યાંક ક્યાંક નેદવાનું હાલતું તો ખડ ને હે તો એવું બધું નાનું મોટું કામ. અહીંયા એક ઠેકાણે જો આ દોરી બાંધીને એટલે ભૂંડણા આલી ગયેલા છે, તમને અહીંયા ખબર દેખાતા છે. તો એ ટૂંકમાં અહીંયા દોરી બાંધીને એટલે અંદર નથી ઘરી શક્યા, પણ એના પાટલા હાલીને આમ નીકળી ગયા છે, તો એ એક ફાયદો થયો છે. અને આમાં હવે માંડવીમાં જો જોરદાર હુયા બેહવા માંડ્યા છે, જેને હાલ ટૂંકમાં દોડવા માટે બેહે ને હુયા, તો એ બધા એમાં હવે દેખાય છે પારો પરવા. જોકે હાથી એકવાર રાખવું હતું એ તો કંઈ હાલ્યું નહીં, એટલે હાલો હવે હાલીએ અને ત્યાં મળશું તે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.